ગુડ મોર્નિંગ, છવ્વીસમી જાન્યુઆરીની આપ સૌને શુભકામના. કેમ છો? મજામાં છો? જો સવાર સવારમાં સફાઈ ચાલી રહી છે, કામ ચાલી રહી છે. ચલો ચલો, જલ્દી જલ્દી પધારો અમારી લાઈવમાં.
પાણી આવ્યું, પાણી ડોલ ભરીને પાણી આવું.
શું? તમે કોઈ આવતું જ નહીં જલ્દી. ચલો ચલો, જલ્દી જલ્દી આવી જાઓ, લાઈવ ચાલુ થઈ ગયું છે. આપણી લાઈવમાં પધારવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. ચલો ચલો, જલ્દી જલ્દી આવી જાઓ, લાઈવમાં આવી જાઓ, જલ્દી જલ્દી આવી જાઓ. આજે તો છવ્વીસમી જાન્યુઆરી છે, બધાને જવાનું હશે ધ્વજવંદન કરવા માટે. ચલો ચલો, જલ્દી જલ્દી આવી જાઓ, જલ્દી જલ્દી આવી જાઓ આપણી લાઈવમાં. આપણે તો બહુ ઘડી લાઈવ ચાલુ રાખતા નહીં, થોડી વાર રાખીએ છીએ. એટલે અમારી લાઈવમાં આવે છો તો કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. અમારી લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર તમારો.
અમારે અહીંયા કામ ચાલુ થઈ ગયું છે સવારમાં વહેલું વહેલું. ગુડ મોર્નિંગ, જય માતાજી. લાઈવમાં જોડાય છો તો કમેન્ટ કરો, ગુડ મોર્નિંગ લખો. જ્યાં જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ગુજરાતીમાં લખવાનું રાખો થોડું. Thank you like કરીએ માટે. જય દ્વારકાધીશ. જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો ચલો, જય માતાજી લખો, જય દ્વારકાધીશ લખો, પણ લખો ખરા, કમેન્ટ કરો, લાઈક કરો. આ સપોર્ટ કરી રહ્યા હા પરવીનભાઈ, સપોર્ટ કરી રહ્યા છે, ધન્યવાદ પ્રવીણભાઈ. પરવીનભાઈ ઠાકોર આપણી લાઈવમાં આવી ગયા છે. પછી હલો, જય માતાજી તમને પણ અર્જુન. વીડિયો મેં કમેન્ટ, વિડીયોમાં કમેન્ટ કરી દિયા. સરસ સરસ. મને ઇંગ્લિશ થોડું ઓછું ફાવે છે, ગુજરાતીમાં લખો, હિન્દીમાં લખો. હિન્દી, ગુજરાતી એવું બધું સારું ફાવે છે. જય માતાજી તમને. જીગરભાઈ, જય માતાજી તમને પણ. જીગરભાઈ કહે છે કે જય માતાજી, જય માતાજી જીગર.
આહિર છો ને? હા, સરસ. ઓ પોપટભાઈ, પોપટ કહે ભાઈ કહે છે જય જય ભીમ. અમે જય ભીમ જ છીએ, પણ તો પણ જય ભીમમાંય માનું છું, માતાજીમાંય માનું છું, પિતાજીમાંય માનું છું. હા, મોટા ભરતભાઈ, જો તમને એક વસ્તુ બતાવું. આ ઉતરી જ બિલાડી અમારે હે ને, બિલાડી ઉપર ચડી જાય છે વારંવાર. જીગરભાઈ આહિર કહે છે, હું લખ્યું છે ઇંગ્લિશ તો મને વાંચતા આવડતું નહીં. દક્ષાબેન, મારું નામ પણ તમને આવડે છે. Are you Dakshaben? હા હા, મજામાં છું. તમે મજામાં હશો એવી આશા રાખું છું. જો અમારા બધા ઘરનું કામ કરવા ચાલુ થઈ જશે, ઘરનું કામ કરવા માટે. કેમ છો જીગરભાઈ, મજામાં? આના લઈ જા, આના લાઈવમાં ના લેવાય, એ તો પેલી હોય ને તો એમાં લેવાય, બિલાડીઓની હોય ને. અમારી બીજી ચેનલ હોય બિલાડીઓ વાળી. હા, સરસ સરસ. હું લખ્યું શાહી સાસ કુમાર દીદી જી નમસ્કાર. હા ભાઈ, લખ્યું છે દીદી પરમ નમસ્કાર. હા ભાઈ, તમને નમસ્કાર. મને હિન્દી ઇંગ્લિશ ઓછું આવડે પણ થોડું થોડું વાંચી લઉં હું. તમને નમસ્કાર. મારી લાઈવમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર તમારો, અને જોડાયા રહો આપણી લાઈવમાં. અને થોડું થોડું હિન્દી ગુજરાતી લખતા રહો, ઇંગ્લિશ ઓછું ફાવે છે. મારે વાત કરવી હોય તો હું કઈ રીતે તમારાથી વાત કરું? આવું બધું થોડું થોડું ફાવે. હા, વાર you Dakshaben, એવું બધું તો થોડું થોડું ફાવે. જીગરભાઈ આહી કે છે. જીગરભાઈ મજા? ચા પીધી? પ્રવીણભાઈ કહે છે ચમ બાય બાય. પછી અર્જુનભાઈ કહે છે જય માતાજી.
આ શું લખ્યું? સાસિલ, સાહિલ, સાહિલ કુમાર, દીદી જી પરમ નમસ્તે.
દીદી પ્રણામ, નમસ્તે.
તો વાંચ્યું.
રાધે રાધે.
જય માતાજી. જીગરભાઈ તો કે છે જય ભીમ. ભરતભાઈ ભરતભાઈ કહે છે કે ઓ, એ તો નહીં આવડતું, શું આવડે? ભરતભાઈ, મજામ? ગુજરાતીમાં લખો. કે છે જય માતાજી મોટર હેલો. ચલો ચલો, ફટાફટ લાઈવ કરતા રહો, કમેન્ટ કરતા રહો. Thank you like કરી એ માટે. બે લાઈકો થઈ છે, અગિયાર જણા અમારી લાઈવમાં પધાર્યા છે. ફટાફટ લાઈક કરતા રહો. બધાને ચા પીધી મિત્રો? હમ ચોજ્યા જીગરભાઈ કહે છે, હા, એ તો બીજી વાર આવ્યું છે. લખાનભાઈ કહે છે કે ગુજરાતી લખો અને ક્યાંથી ન તમે છો એ પણ લખો. લખનભાઈ સોલંકી આવું લખ્યું ઇંગ્લિશમાં, અમને તો આવડતું નહીં.
Where are you from sister in એવું લખ્યું.
હમ એટલે
How are you કરજો, how are you કરજો.
હા વાર્યું છોકરી શીખવાડીને જતી રહી. જલ્દી જલ્દી ફટાફટ કમેન્ટ કરો ગુજરાતી, હિન્દીમાં. હિન્દીમાં તો કરો, હિન્દીમાં તો તમારે આવડતું હશે. હિન્દીમાં મને આવડે બધું, તમે હિન્દીમાં લખો. લખ લખણભાઈ લક્ષ. હા ભાઈ, હા, સિસ્ટર વાળા ભાઈ, મને ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું. મજામાં છો? ચા પીધી? હા, ત્રણ કમેન્ટ, ત્રણ લાઈક કરી એ માટે ખૂબ ખૂબ આભાર તમારો, જેને કરી હોય એને thank you. ચા પી લીધી બધાને? જો અહીંયા પણ કામ ચાલી રહ્યું હો. અહીંયા પાણી બધું વેડવાનું ચાલુ રહ્યું છે. અહીંયા કામ ચાલી રહ્યું છે બધું. વહેલું વહેલું હું બેઠી બેઠી લાઈવમાં ચાલુ પડી ગયું.
બીજું કોની આવજો.
ચલો ચલો, ફટાફટ કમેન્ટ કરો. અગિયાર જણા તો અગિયાર કમેન્ટ આવવી જોઈએ. Thank you. ત્રણ કમેન્ટ થઈ, thank you. ફટાફટ કમેન્ટ કરો. આટલા બધા જોઈ રહ્યા છે, પચીસ જણાએ જોયું પણ પચીસ કમેન્ટ થઈ નહીં હજુ. આઈ આઈને વહી જાવ છો. અત્યારે સારો દિવસ છે, છવ્વીસમી જાન્યુઆરી છે, તો ફટાફટ સારી સારી કમેન્ટો કરો. નવા હોય એમને ગુડ મોર્નિંગ, જય માતાજી. હમ હા, you look like like and India. કશું આવડતું નહીં એમને વાંચવું હોય. India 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 Indian. જય માતાજી, જય જવાન.
મારે ત્યાં
ખબર હું લખ્યું.
શું લખ્યું? એમ લખ્યું હેપી, પેલું નહીં લખતા આપણે રિપબ્લિક ડે, એવું લખ્યું.
હા હા, એવું લખ્યું. ઇંગ્લિશ આવડતું નહીં એટલે જે હોય કમેન્ટ કરતા રહો, હું ખોટું ખરું વાંચતી રહું.
આપણું ગુજરાતીમાં આપણું ગુજરાતીમાં આપણું ગુજરાતીમાં તો છવ્વીસમી જાન્યુઆરી, હેપી છવ્વીસમી જાન્યુઆરી કઈ દો.
હા, કીધું મેં.
ચો કીધું કો.
આમાં છોકરી કહે કે હેપી છવ્વીસમી જાન્યુઆરી બધા મિત્રોને, એમ કહે છે કે બોલો માસી તમે. બધાને ચા પી લીધી, મારા પીવાની બાકી છે. છોકરી વાટકામાં લાઈન મેલી છે.
ના, બિલાડા બધા લાગે છે.
ચલો વાટકામાં ચા પીવા.
આ બિલાડા બધા લાગે છે.
આ ચાની તો ચિસ્કી
ના, મુર્ગામ તો જો.
મારી દાણા મગજમાં આવી જાય ઠેઠ. બધા મિત્રોએ ચા પી લીધી કે નહીં? નાસ્તો કરી લીધો કે નહીં? સવારમાં વહેલા વહેલા તૈયાર થઈને ચલો. અમારે તો નીચે જવું પડશે. છવ્વીસમી જાન્યુઆરી એ ઝંડા ફરકાવ જ છે.
જળ કમળ. જય માતાજી લખતા રહો, જય ભીમ લખતા રહો, જય દ્વારકાધીશ લખતા રહો, પણ લખતા રહો ખરા. પોચ કમેન્ટ લાઈક કરી છે, જેને કરી હોય એના માટે ખૂબ ખૂબ આભાર. અને આવી રીતે લાઈકો કરતા રહો, મને સપોર્ટ કરો જલ્દી જલ્દી. મારી ચેનલ વચમાં બેન્ડ થઈ ગઈ હતી, પાછી વળી હવે ઉપડવા માંડી છે. અને લાઈવમાં તો અમે આવતા નહીં ખાસ કરીને, પણ કઈ વળી ઈચ્છા થઈ જાય તો આવી જઈએ.
પછી તો મારે પાણી ભરી.
ચલો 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 ચલો, મીઠી મીઠી આવી જાઓ, લાઈકમાં જોડાઈ જાઓ, કમેન્ટ કરી દેજો. અમારી અમારા એટલા બધા બચ્ચા હા ને બિલાડીના, તમારે કોઈને લેવા હોય તો કહેજો, ઘર છે સમજાણું હ. અમારા બિલાડીના બચ્ચા એકડી પણ બોલે છે, ક ખ ગ એવું બધું બોલે છે, એક બે ત્રણ એવું બધું બોલે છે, પણ આની અંદર ના લાવે, એનો સ્પેશિયલ હ, એની ચેનલ અલગ હ, દક્ષાબેન વાળી. સમ મિત્રો ઠંડા પડી જાય, ગરમ ગરમ થઈ જાઓ અને ફટાફટ કમેન્ટો લખી જાઓ. હું ઇંગ્લિશમાં તો વાંચી તો નહીં કહેતી, પણ તો એ પણ તમને રિપ્લાય થોડો થોડો આપતી રહીશ. છ લાઈક કરી, છ થઈ ગઈ પૂજા, છ થઈ લાઈક, છ થઈ.
લાઈકો. એક એક નમો એક.
ના ના, છ છ, હા, છ તો થતી હશે.
અચ્છા.
એકડાને બે મિનિટે છ થાય, કોણ કર છ?
આ તો નસીબ ખુલી જાય તો કર નાખો બધા.
હો, નસીબ ખુલી જાય તો કરી કાઢ. જલ્દી જલ્દી. હા, આવ્યું આ અશોક પ્રજાપતિ. અશોકભાઈ ગુડ મોર્નિંગ. અશોકભાઈ કહે કે ગુડ મોર્નિંગ દક્ષાબેન. તમને પણ ગુડ મોર્નિંગ, ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં આવવા માટે. અર્જુનભાઈ લાઈક કરો અને કમેન્ટો ખાસી બધી કરો અને સબસ્ક્રાઈબર તો જરૂર જરૂર કરજો. જલ્દી જલ્દી ફટાફટ કમેન્ટો લખવાનું ચાલુ રાખો, હું ચા પીવાનું ચાલુ રાખું.
લો ચલો, અશોકભાઈ કહે છે કે આ હું ઇંગ્લિશમાં લખ્યું હોય, મને તો કઈ ખબર પડતી નહીં. યુ ફોરમાં વેરી શું લખ્યું પૂજા? આ શું લખ્યું? મારે છોકરીને બોલાવવી પડે વાંચવા. કોમ.
Where are you from એમ લખ્યું.
હા, એટલે શું કહેવાય એના, શું કહેવાય એના? જો આવું બધું પૂછવું પડે અમારા. એટલે કહું, હિન્દીમાં લખશો ને તો હું જવાબ આપીશ તમને, ગુજરાતીમાં લખશો તો જવાબ આપીશ. અશોકભાઈ, ગુજરાતીમાં લખો, હું ગુજરાતી હું. સાત લાઈક કરી દીધી, મને લાઈક કરી દીધી સાત. સરસ સરસ, જેને લાઈક કરી હોય thank you, એમના માટે ખૂબ ખૂબ આભાર. એમનો દિવસ ખુશ રહે, એ ખુશ રહે, એમનો દિવસ પણ ખૂબ સરસ રહે. અને સબસ્ક્રાઈબર પણ કરજો, લાઈક તો કરવા માંડ્યા છો, પાંચ જણા જોઈ રહ્યા છો, આઈને કેમ વયા જાવ છો? અશોકભાઈ તો ઇંગ્લિશમાં લખી રહ્યા છે, મને વાંચતા આવડતું નહીં. હવે હું તમને કઈ રીતે જવાબ આપું? સાત કમેન્ટ થઈ છે અને સબસ્ક્રાઈબર કરી દો ફટાફટ. અને મારા વિડીયોમાં, મારી ચેનલમાં જઈને બધા વિડીયો જુઓ. હમ અશોકભાઈ, શું વાંચું કે જો, મને તો વાંચતા આવડતું એ નહીં. હમ
ચકલાનું પાણી મિલ્યું. બપોરે આવો કબૂતર.
હમ
આમાં ઘેર કબૂતર આવો.
હું લખ્યું?
પાણી પીવા. એ તો બધું ઇંગ્લિશમાં લખેલું છે.
ઇંગ્લિશમાં લખી રહ્યા. અમે તો હું બહુ પાંચમું ભણેલી છો, હું ઇંગ્લિશ વાંચું કે જો તમે જ વિચારજો, પાંચમું ધોરણ ભણેલું કોઈ ઇંગ્લિશમાં વાંચે? ચાલુ કરીને લાઈવ બેસી ગયું. સાત થઈ છે, કરો ગમે તે કરીને અંગૂઠા ઉપર દબાઈ દો. ચલો ચલો, આઠ આઠ કરી દો, આઠ. પચાસ જણાને જોયું પણ હજુ સુધી ન પચાસ જણાને જોયું હોય પણ હજુ સુધી પચાસ કમેન્ટ નહીં કરી, પેલા લાઈક નહીં કરી, કમેન્ટ નહીં કરી. તો આપણને કે પેલો ગોળો હરખો કરવાનો છે, જે સ્ક્રૂ વાલીને કરી દે પેલું વેલ.
અભી આ લીલા હતો.
દક્ષા આંટી લખ્યું હસી કોને?
ચોકડ લખ્યું તો અશોકભાઈએ લખ્યું.
અશોક પૂજી. હા.
અશોકભાઈ પ્રજાપા પ્રજાપતિ એમ લખ્યું હો, ગુડ મોર્નિંગ દક્ષા આંટી. હા બેટા, ગુડ મોર્નિંગ.
ચશ્મા પહેર્યા એટલે આંટી લાગે છે તમને. એ ભૂલે
આ આ બ્લુ આપવા એ શું કહેવાય?
લાઈક આલો હું.
આ લાઈટ આલી, આ લાઈટ. ફટાફટ જલ્દી જલ્દી કમેન્ટ કરો, જલ્દી જલ્દી.
કેટલા દૂર? ચા પી લો.
આઠ જણા જોઈ રહ્યા હાલમાં, તો આઠ તો લાઈક તો કરવી જોઈએ ને. આઠ લાઈક કરો જલ્દી જલ્દી. પધાર્યા છો મારી લાઈવમાં, ધન્યવાદ તમને, ખૂબ ખૂબ આભાર તમારો. અમારે હજુ આરતી બાકી છે કરવાની માતાજીની,
ચા પીવાનું બાકી છે.
પિતૃદેવની આરતી બાકી છે, બધી હજુ તો પૂજા પાઠ બાકી છે અને લાઈવ કરીને બેસી ગયા છીએ.
પેલી ફોન પીવા જાય.
ચલો ચલો મિત્રો, જલ્દી આવી જાઓ. આ જ હું આવ્યું જ આ કને કરી કમેન્ટ?
હેલો આંટી. ચલો
જ ઝવેર ખાન.
જવી ખાન.
હા, ગુડ મોર્નિંગ ઝવેર ખાન.
મનીષ સિંહ રામણી.
હેલો
મનીષ સિંહ રામણી કે છે, જય હિન્દ, જય ભારત માતાજી.
મનીષ સિંહ, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય જય ભારત માતાજી.
માતા. જય ભારત માતા કેસો.
ગુજરાતીમાં લખો, હિન્દીમાં લખો ને ગડબડ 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 થઈ જશે.
માતાજીની તમને જય હિન્દ.
thank you. આઠ જણાને લાઈક કરી.
મનીષભાઈ, તમને જય હિન્દ, જય ભારત માતા.
જય હિન્દ, જય ભારત માતા કી જય. ખુશ રહો, સ્વસ્થ રહો અને આપણી લાઈવમાં જોડાયા છો તો ફટાફટ કમેન્ટ ને સબસ્ક્રાઈબર કરી દો ફટાફટ.
વંદે માતરમ.
મનીષ સિંહ,
લાઈક કરી છે.
Thank you. મને એવું લાગે છે કે મનીષ મનીષ સિંઘે, મને તો હિન્દીમાં ઇંગ્લિશમાં વાંચતા નહીં આવડતું, એમને લાઈક કરી.
અમદાવાદ.
મને લાઈક કરો, લાઈક કરો, ફટાફટ લાઈક કરો.
વિલાસ પુલી વિલાસ પુલી કે અમદાવાદથી રહો છો?
હા વિલાસભાઈ, અમે વિલાસ વિલાસ વિલાસભાઈ, અમે અમદાવાદ જ રહીએ છીએ.
હા.
અમે ન્યૂ મણિનગર રહીએ છીએ.
તમે ક્યાંથી છો? અમારી તો શુદ્ધ ગુજરાતી ભાષા.
અહમદાબાદ.
તમે અમદાવાદ ના હો? સરસ. ચલો ચલો ફટાફટ, આઠ જ થાય લાઈક, આઠ જ થાય. ફટાફટ તમે કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો મિત્રો, જલ્દી જલ્દી. પધાર્યા છો તો તમને ધન્યવાદ અમારી લાઈવમાં પધારવા માટે. ચલો ચલો, સવાર સવારમાં વહેલા વહેલા.
ગુડ મોર્નિંગ મિત્રો, તમને પણ.
ગુડ મોર્નિંગ. કોણ આવ્યું પાછું? વિલાસ, વિલાસભાઈ. પૂજા, આવું લખ્યું,
એ તો
આવું લખ્યું છે. ઇન તમે ગુજરાતીમાં લખો ને મિત્રો.
બરસ લાયા તમે?
હું ગુજરાતી છું, ઇંગ્લિશ વાંચતા આવડતું નહીં. તમે શું લખો છો, શું નહીં લખતા? લખો છો તો બધા સારું સારું લખો છો અને બધા મસ્ત માણસો છો. આટલી સરસ રીતે તમે વાતો કરો છો, પણ મને ઇંગ્લિશમાં વાત કરતા નથી આવડતી.
પેલા આ ડોલ હે ડોલ, આજે ડોલ એમાં કુવા પાણી
હા, આઠ તો થઈ જશે લાઈક. ફટાફટ લાઈક કરો, જલ્દી જલ્દી લાઈક કરો, જલ્દી જલ્દી લાઈક કરો. જો ત્યાં મારા મિસ્ટરને બધા કામ કરી રહ્યા, ફટાફટ કરી દો લાઈક. અને હું બેઠી બેઠી તમારી સાથે વાતો કરી રહી છું. વિલાસભાઈ, ગુજરાતીમાં લખો. આટલા બધા હો જણા મારા લાઈવમાં આવીને જ્યાં પણ હજુ સુધી આઠ લાઈક કરી છે, આઠ જ છ થાય છે. અરે રે, મને શરમ આવે છે. ચલો મિત્રો, તાણ હવે આપણે લાઈવ બંધ કરીએ છીએ. આપણા ઘરનું કામ થોડું બાકી છે તે કરાવરાઈએ છીએ. આપણે તો બેઠા બેઠા ઓર્ડર કરીએ છીએ, ઘરના બધા કરે જાય છે.
આ તો મારે તો ચા પીવાની.
પધાર્યા છે આઠ જણ આપણી લાઈવમાં.
ના તો સારું હોય તો પણ
અહીં તો નહીં સફા એનું કરવાનું મેલી આવું,
જો મેલવા જાઓ તમે.
લઈ લઉં તા ભાભીને ઘેર.
ના,
એક તો કુકર લાઈન રાખે.
પેલે લાઈટ નો લાઈટ હરખી કરો ને,
સિલાઈ
ઓ મારે પેલું નેકળી ગયું ને તે ફિટ કરી આલજો.
પેલી બાજુ આવી.
અને
ચલો મિત્રો, તાન બાય. કોઈ કમેન્ટ બમેન્ટ કરતું નહીં, મેલ દઉં તાન. હમણાં મોડા કરીશું લાઈવ. બાય. ખુશ રહો, સ્વસ્થ રહો.